વાસ્તુના સરળ નિયમો જે તમારું જીવન બદલી દેશે. સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવવા માટે ઘરમાં પાંચ તત્વોનું સંતુલન હોવું જરૂરી છે. ઘરની દરેક વસ્તુ કોઈને કોઈ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. જો ઘરને વાસ્તુ અનુસાર ગોઠવવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને ઘરમાં રહેતા સભ્યો સ્વસ્થ, સુખી અને ધનવાન બને છે. વાસ્તુ સિદ્ધાંત અનુસાર તમારા ઘરની આંતરિક સજાવટ વાસ્તુ દોષને દૂર કરવા અથવા ઘટાડવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે. ઘરમાં સુખ, શાંતિ અને સુમેળભર્યા વાતાવરણ માટે વાસ્તુના કેટલાક નિયમો અપનાવી શકાય છે. ઘરમાં પૂજા કઈ દિશામાં કરવામાં આવે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તે યોગ્ય જગ્યાએ ન હોય અથવા પૂજા રૂમની દિશામાં કોઈ અન્ય ભારે વસ્તુ રાખવામાં આવે તો તેની ઘર પર ખૂબ જ નકારાત્મક અસર પડે છે. માનસિક શાંતિ અને ઘરના સર્વાંગી વિકાસ માટે પૂજા સ્થળ ઉત્તર-પૂર્વ એટલે કે ઉત્તર-પૂર્વ ખૂણામાં હોવું જોઈએ, કારણ કે આ દેવતાઓનું સ્થાન છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે પૂજા રૂમની ઉપર કે નીચે શૌચાલય, રસોડું કે સીડીઓ ક્યારેય ન હોવી જોઈએ. બધું બરાબર થઈ ગયા પછી પણ તમને લાગે છે કે તમારા હાથમાં પૈસા રોકાતા નથી તો તમારે તમારા ઘરના દક્ષિણ-પૂર્વ દિશાના વિસ્તારમાંથી વાદળી રંગ દૂર કરવાની જરૂર છે. આ દિશામાં હળવા નારંગી, ગુલાબી રંગોનો ઉપયોગ કરો. ઘરની અંદર સમયાંતરે કોળિયાના ઝાડા અને ધૂળ દૂર કરવાથી ઘરમાં નકારાત્મક ઊર્જા નથી રહેતી. પાર્કિંગ માટે ઉત્તર-પશ્ચિમ દિશાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. ઘરની પથારી અથવા ખૂણામાં ઉગાડવામાં આવતા છોડને નિયમિત પાણી આપવું જોઈએ. જો કોઈ છોડ સુકાઈ જાય તો તેને તરત જ કાઢી નાખો. ઓવરહેડ પાણીની ટાંકી દક્ષિણ-પશ્ચિમ દિશામાં ગોઠવવી ફાયદાકારક છે. દરવાજો ખોલતી વખતે અને બંધ કરતી વખતે સાવચેત રહો, જેથી કરીને તે ધબકનો અવાજ ન કરે. જો તમે ઘરમાં પૂજા રૂમ બનાવ્યો હોય તો શુભ ફળ મેળવવા માટે તેમાં નિયમિત પૂજા કરવી જોઈએ અને દક્ષિણ-પશ્ચિમ દિશામાં બનેલા રૂમનો પૂજા માટે ઉપયોગ ન કરવો જોઈએ. ગેસ સ્ટવને રસોડાના પ્લેટફોર્મના દક્ષિણ-પૂર્વ ખૂણામાં રાખવો. બંને બાજુ થોડી ઇંચ જગ્યા છોડવી એ વાસ્તુ મુજબનું માનવામાં આવે છે.
બેડરૂમમાં ડ્રેસિંગ ટેબલ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવું જોઈએ અને સૂતી વખતે અરીસો ઢાંકવો જોઈએ. કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ સંજોગોમાં દક્ષિણ તરફ પગ રાખીને સૂવું જોઈએ નહીં. આમ કરવાથી બેચેની, ગભરાહટ અને ઊંઘની ખોટ થઈ શકે છે. બેડરૂમમાં મુખ્ય દરવાજા તરફ પગ રાખીને ન સૂવું. પૂર્વ તરફ માથું અને પશ્ચિમ તરફ પગ રાખીને સૂવાથી આધ્યાત્મિક અનુભૂતિ વધે છે. વાસણોમાં કેક્ટસના છોડ અથવા કાંટાવાળી ઝાડીઓ અથવા કાંટાના કલગી જે ઘર અથવા રૂમમાં સુશોભન તરીકે ઉપયોગમાં લેવાય છે તે સંપૂર્ણપણે ટાળવા જોઈએ. મકાનની ઉત્તર, ઉત્તર-પૂર્વ, પૂર્વ અને ઉત્તર-પશ્ચિમ દિશામાં હલકી વસ્તુઓ રાખવી શુભ છે. ઘરમાં બને ત્યાં સુધી અગ્નિ સંબંધિત ઉપકરણો દક્ષિણ-પૂર્વ દિશામાં રાખવા જોઈએ. ઘરમાં લગાવેલા વિદ્યુત ઉપકરણોની યોગ્ય રીતે જાળવણી કરવી જોઈએ અને તેમાંથી કોઈ પણ પ્રકારનો ધોધોટ કે અવાજ ન નીકળવો જોઈએ. સૌહાર્દપૂર્ણ સંબંધો માટે ગેસ્ટ રૂમ અથવા રૂમ ઉત્તર અથવા પશ્ચિમ તરફ બનાવવો જોઈએ. જો દવાઓને સ્વાસ્થ્ય માટે ઉત્તર-ઉત્તર-પૂર્વ દિશામાં રાખવામાં આવે તો તે ઝડપથી અસર દર્શાવે છે. ઘરમાં ધનનો પ્રવાહ વધારવો. જો ઘરમાં પૈસા યોગ્ય રીતે ન આવી રહ્યા હોય તો આ માટે ફેંગશુઈ ઈંટને ઘરની ઉત્તર-પશ્ચિમ દિશામાં સ્થાપિત કરવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ સુધરે છે. કેટલાક નિષ્ણાતોના મતે ઘરમાં ઊંટની જોડી સ્થાપિત કરવી જોઈએ. આ નાણાંના રોકાણમાં સુરક્ષા પ્રદાન કરે છે અને તમને નાણાકીય પ્રગતિ મળે છે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર, જો રસોડું ઉત્તર-પૂર્વ ખૂણામાં હોય તો ગેસનો ચૂલો રસોડાના દક્ષિણ-પૂર્વ ખૂણામાં રાખો અને રસોડાના ઉત્તર-પૂર્વ ખૂણામાં પાણીથી ભરેલું સ્વચ્છ વાસણ રાખો. આમ કરવાથી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ જળવાઈ રહેશે. અને જો પૈસા ક્યાંક અટવાઈ ગયા છે તો મળવાની શક્યતા વધી જશે.
ઘરની ઉત્તર દિશામાં દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવો, જેમાં તે કમલાસન પર બેસીને સોનાના સિક્કા છોડે છે. આવી તસવીર લગાવવાથી શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. સાથે જ જો તમે ઉત્તર દિશામાં પોપટનું ચિત્ર લગાવશો તો તે ભણતા બાળકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર ઘરની છત પર પાણીની ટાંકી પશ્ચિમ દિશામાં રાખવી જોઈએ. આ દિશામાં છતના અન્ય ભાગો કરતાં ઊંચા પ્લેટફોર્મ પર પાણીની ટાંકી રાખવી જોઈએ. વાસ્તુના નિયમો અનુસાર આ ખૂબ જ શુભ હોય છે. જો તમે ઘરના દક્ષિણ-પશ્ચિમ ભાગોને ઊંચો રાખો છો તો તે શુભ છે. ઘરમાં પ્રગતિ અને શાંતિ રહે છે. જો ઘરના દક્ષિણ-પશ્ચિમ ભાગમાં ટેકરા અથવા ખડક હોય તો તે ખૂબ જ ફાયદાકારક છે. ઘરનો મધ્યમ ભાગ હંમેશા ખાલી રાખો. જ્યારે આપણે આ જગ્યામાં વધુ પડતો સામાન રાખીએ છીએ, ત્યારે ઘરમાં પ્રવેશતી સકારાત્મક ઊર્જા અવરોધાય છે. જો તમારે અહીં સામાન રાખવો જ હોય તો ઓછો રાખો અને તેને ગંદુ થવા ન દો. જો ઘરનો મુખિયા દરરોજ ભગવાન શિવ અને ચંદ્ર ભગવાનના મંત્રનો જાપ કરે તો તેના ઘરમાં સુખ શાંતિ રહે છે. વાસ્તુના નિયમો અનુસાર ઘરના વડીલોએ નિયમિત રીતે ભગવાન શિવના મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે.